નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો મિત્રો વિજાપુર માર્કેટયાર્ડમાં જોવા મળી રહ્યા છે 1584 રૂપિયા. તો હવે મિત્રો આપણે તમામ માર્કેટયાર્ડના ભાવ જાણી લઈએ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટયાર્ડ 1301થી 1511 રૂપિયા, ઉનાવા માર્કેટયાર્ડ 1250થી 1560 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ માર્કેટયાર્ડ 1380થી 1570 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર માર્કેટયાર્ડ 1391થી 1541 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે કડી માર્કેટયાર્ડ 1300થી 1535 રૂપિયા. મિત્રો, આજના કપાસના બજાર ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઘણા બધા માર્કેટયાર્ડમાં મિત્રો 1500ને પાર કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. જસદણ માર્કેટયાર્ડ 1370થી 1530 રૂપિયા, પાટણ માર્કેટયાર્ડ 1100થી 1567 રૂપિયા, અમરેલી માર્કેટયાર્ડ 750થી 1524 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિજાપુર 1450થી 1484 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સિદ્ધપુર માર્કેટયાર્ડ 1150થી 1351 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ ભાવનગર માર્કેટયાર્ડ 1301થી 1450 રૂપિયા. મિત્રો, કપાસના બજાર ભાવમાં સારી એવી તેજી જોવા મળી રહ્યા છે. તો હળવદ માર્કેટયાર્ડ 1300થી 1504 રૂપિયા, મોરબી માર્કેટયાર્ડ 1200થી 1450 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે જેતપુર માર્કેટયાર્ડ 1124થી 1501 રૂપિયો. આગળ મિત્રો વાત કરીએ આપણે વાંકાનેર માર્કેટયાર્ડ 1300થી 1470 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે વિરમગામ માર્કેટયાર્ડ 1311થી 1460 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ધંધુકા માર્કેટયાર્ડ 1150થી 1460 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે ખાંભા માર્કેટયાર્ડ 1272થી 1462 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે રાજકોટ માર્કેટયાર્ડ 1341થી 1520 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટયાર્ડ 1300થી 1469 રૂપિયા. તો ખેડૂત મિત્રો, કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવ 1450થી લઈને 1500 સુધીના જોવા મળી રહ્યા છે. તો મિત્રો અમુક માર્કેટયાર્ડ એવા છે જ્યાં મિત્રો 1550 સુધીના કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો તમને મિત્રો આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો કોમેન્ટમાં જણાવી દેજો.